ગમે તેટલી સંપદા ભેગી કરશો દુનિયાનો એક દાખલો મને બતાવો કે કોઈ બાપ મરી ગયો હોય અને એના દીકરા એ એના હાથની અંદર વીટી રેવા દીધી હોય અરે વીટી તો વાત પછી રહી સાહેબ અંગ ઉપરના ના વસ્ત્રો ઉતારી લે છે હા નવું વસ્ત્ર આપે હો સરસ મજાનું ખાપણ નવું બોલો હું તો હું તો એમ કેતો કે આજ નવું આવ્યું પણ ક્યાં સુધી સ્મશાન સુધી ન્યા દેન તો ઈ રહી લેવાના એટલે તો સિકંદર કઈને ગયો છે

તમે વિચાર તો કરો બેટી આપવાની વાત તો પછી રહી કરોડોપતિ રૂપિયાનો માલિક હોય અને બીમાર પડે એનો દીકરો એના ઘરની સારામાં સારી લક્ઝરીયસ કારમાં એને સુવાડી અને દવાખાના ભેગો કરે જલ્દી આ સત્ય ઘટના હો સારામાં સારી કારમાં સુવાડી અને દવાખાના ભેગો કરે મારા બાપુજીને ગમે તેટલો ખર્જો થાય ડોક્ટર મારા બાપુજીને બતાવી દીધો ડોક્ટરો પ્રયત્નો કરે અથાગ પ્રયત્નો કરે અને મૃત્યુ પામે મને એક દાખલો બતાવો પછી દીકરો એના બાપને એના સબને એની સારી કારમાં ઘરે લાવ્યો હું શું કે ના હો હવે સબ બહેની બાંધી લે હવે ન હવે સબ બહેની બાંધી શું કામ નું સાહેબ જીવતા હતા ને ત્યારે બધાએ ભાઈ ભાઈ કર્યું આમાંથી જેવો પ્રાણ ગયો એટલે સમજો કોઈ તમારું નથી કોઈ કોઈનું નથી રે કોઈ કોઈનું નથી રે કોઈ કોઈનું નથી રે કોઈ કોઈનું નથી

આ દુનિયામાં તો તમે જે કઈ લઈને આવ્યા છો ને જેમ આવ્યા હતા એમ જવાનું ઉઘાડા શરીરે આવ્યો હતો ઉઘાડા શરીરે જવાનું છે સાહેબ કઈ ભેગું નહીં આવ્યા ગમે તેટલો રૂપાળો દેહ હશે કોઈ ગરમાય નહીં રાખે એટલે કહેવું ગમે તારો દેહ રૂપાળો રે રાખે

આમ તો તમને મને એટલા માટે ગભરાવાનો આનંદ થયો ફરતા હતા ને થોડી ગાડીમાં વગાડતા વગાડતા ઈ ગાડીના ટેપનો અવાજ આવે ને એના કરતા વધારે અવાજ એનો હતો એટલે મને આજની પાસે દોડાવવાની ઈચ્છા છે ધન્યવાદ ખૂબ મજા આવી સાહેબ એક વાર તાળીઓથી વધાવો ને અને આ શબ્દો જે ને વાયધા છે ને એને અંદર ઉતાર્યા ને એટલા માટે હવે એને હરણ ફાળ ભરીચામાં કે કાલ હવારે કોને ખબર હું થાય એના કરતા જે ભગવાનને આપ્યું છે ને એને વાપરી લઈએ જેથી કરીને છોકરા તો સુખી થાય પછી કઈ વાંધો ન આવે આ બધું ભેગું કરવાનું સાહેબ આ બધું ભેગું કરવાનું પણ કોના માટે બીજા માટે પોતા માટે નહીં આ તો બીજા માટે પર માટે કોઈને વાપરે ને સાહેબ એને પરમાત્મા કહેવાય બીજા માટે વાપરી દે ને એને પરમાત્મા કહેવાય તારો દેહ રૂપાળો રે

बागडी तारा, तारा ने। सगा ने सबंदी रे थोड़ा दिमाग भूली जासे तारा सगा ने सबंदी रे थोड़ा दिमाग भूली जासे आ पंक्ति थोड़ा दिमाग એટલે પાડોશી હોય ને ઈ આપણો 12મો નો જાય ને ત્યાં સુધી યાદ રાખે કેટલા દિવસ 12મો નો જાય ત્યાં સુધી અને આપડા સગા સબંધી ક્યાં હોય થી પાચમ હોય થી વરસી વાળી દી એટલે પછી તમે તમાર રસ્તે અમે અમાર રસ્તે ફોટો ટિંગાડી દીધો બધાય સ્વારતના સગા છે સાહેબ થોડા ધીમા ભૂલી જશે એટલે જ કહેવું ગમે તારા સગાને સબાંધી રે થોડા ધીમા ભૂલી જાશે તારા સગાને રે એના પછી પંક્તિ આ જગતમાં શું રહેશે આપણા બોલના શબ્દો રહેશે આપણે નહીં રહીએ આપણું કરેલું કામ કોઈક માટે બોલેલા આપણા શબ્દો

કોઈ જાતની વાર ન લાગે એટલે કવિને ને અંતમાં કહેવું ગમે છે આ મનુષ્ય અવતાર મેળવો બહુ મોંઘો છે શ્રીમંત આબત નું સ્તંત્ર ભગવાન બાદરાજ ને વેદ વાસતા

કાયામાંથી હંસલો ઉડી જાય ભેગું કરવા શું એક ના એક દિવસે બહુ મોટી મુસાફરી આવવાની એટલે મુસાફરીમાં આપડે તો નિયમ ઘરેથી આપણે થેપલા બનાવી લઈએ થોડીક મીઠાઈ લઈ લઈએ આરી એકાદો પાણીનો વોટર બેગ લઈ લઈએ રસ્તામાં કદાચ મળે ન મળે સારું મળે ન મળે હવે આપણે સુરત થી હરિદ્વાર આવ્યા તો આરે થેપલા લેતા આવ્યું ખાવા થાય તા ને પણ એ થેપલા ટ્રેનમાં ખાવાનો આનંદ કઈક અલગ હોય હવે પાંચસો હજાર કિલોમીટર આપણને ખબર છે કે એ ટ્રેનમાં આવો તો એમાં ઘણું બધું ખાવાનું વેચવા વાળા આવે છે બસ માં આવો તો એમાં ઘણી બધી હોટલો આવે છે છતાંય આપણે વાતા ભેગા લેતા આવ્યા આપણને ખબર છે આ જો ભાતા ભેગા લઈ જાય છે તો ઉપર ગયા એણે હજી કોઈ આપણને નથી ફોન કર્યો નથી કોઈ આપણને પત્ર લખ્યો ભાઈ આટલા કિલોમીટર પછી અહીંયા હોટલ આવે છે ને ઈ હારી છે તો ન્યા પછી ભૂખ ના શું કરશું હા આપણને ઘરવાળા બધાય ભેગા આપે છે ચાર લાડવા પાકના પણ હેમાં લોટ પાણીનો લાડવો મુખ જરૂર હશે નહીં ખાવાની કારણ ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની તારે બેળા થાશે જાવાની લોટમાંથી ના લાડવા મૂકી દે એ આપણે ખાવાનાય નથી એ પાછા લઈ લે ઈયન તો રામ ભજી બડા ને ભાગ્ય બના તો રામ ભજી બખત બડા કછુ ને અખલે

Bye. अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को हाँ और बेल आइकन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए